મિત્રો, હજુ છે ને છોકરા અહીંયા રમે છે. આમ મેં બહુ ઝૂમ કરેલું છે. જો જો રમે છે. ભાત છે ને મોળાકત છે, એટલે આમ જાગરણ છે. મોળા જે છોડ્યું રહ્યું હોય એની જાગરણ છે આજ. એ જાગરણ રહી એ મોળાકત છે તો છે ને બહાર ફરવા લઈ જાય. આવા વરસાદની કાંઈ ન જોવે, ઘરમાં પડી રહેજે, સાની બધી ફોન જોજે. તો લે આ મોળાકત વાળાને એવું જ રહેવાનું. આમ લઈ જાઓ ફરવા, આમ લઈ જાઓ, સર્કલમાં લઈ જાઓ, હાલવા લઈ જાઓ, રિંગ રોડ લઈ જાઓ, આવું જ રહેવાનું છે. એટલે મોળાકત જ ન રહેવાય. હેલો યુટ્યુબ ફેમિલી, તો ફરી એકવાર સ્વાગત છે મારા નવા વ્લોગમાં. તો કેમ છો તમે બધા? મજામાં? ત્યાર મજામાં થશો તો મજામાં જ રહેવાનું છે, કેમ કે આજે વ્લોગ શરૂ કરી દીધો છે. અને આમ ફોન હું કામ ખબર, આ મસ્ત વૃક્ષ છે ઉપર જો. તો બાકી આજે વ્લોગ શરૂ કરી દીધો ને ચાંદલો વિખાઈ ગયો છે, અડાઈ ગયું. વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને આજે છે શું છે, વ્લોગ સ્ટાર્ટ કર્યો છે યાર. આજે આપણે ઓફિસે રજા છે, તો કાંઈ નહીં છે ને આજે બજારમાં જવાનું છે આપણે થોડીક શોપિંગ કરવા, કેમ કે થોડીક શોપિંગ કરી નાખ્યું. અને બાકી વ્લોગ શરૂ કરી દીધો છે, ઘણા દિવસ પછી વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, એટલે ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હા, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને થોડાક સમય પછી વ્લોગ આવે છે એટલે સોરી, બાકી તો બન્યા રહેજો કન્ટિન્યુ. અને હવે વ્લોગ આવશે આપણા, એમ તો દર ખેલી કહું છું આવે તો આવશે, કેમ કે રજા મળે ને ત્યારે બનાવીશ. અને હમણાંથી વ્લોગ કાંઈ બનાવતો નહોતો, કન્ટિન્યુ બન્યા રહેજો. અને આ બેન જો ક્યાં ક્યાં હે તેરે કો
ગામમાં જાશો એમ.
હા, અમારે છે ને આમ ગામમાં કહેવાય ને આમ બજાર કહેવાય. એ જો વાળ છૂટા છે, માથ ધોઈ છે એટલે. આ જો વેલામાં ઘરે કેવું મસ્ત છે.
એમ નહીં, લેતા આવજે મારા કલેજા એમ.
લાવ,
પૈસા ન હોય એમ નામ લાવવાનું હોય.
આપણી પાસે પૈસા હોય નહીં તો પછી આમ આમ જ કરવું પડે હે.
તો તું તો એમ કે રક્ષાબંધનમાં આમ આમ તો
એ તો રક્ષાબંધન આવે ત્યારે જોયું જાય હે ફેમિલી, ત્યારે આપી દેવું આપણે.
હું આપીશ
वो तो मालूम नहीं मेरे को, जो भी मिलेगा अच्छा मिलेगा.
ફોન.
હા હા, સારું મળશે. લાવો લાવો પૈસા લાવો. જો ઓહો, આપણને પૈસા આપી દીધા છે હો. હવે વાપરો, જલસો કરો. હવે હું દેખાડું છું તમને. જો
વેલ તો ઠીક, પેલા ગુલાબ તો જો કેટલા મસ્ત આવ્યા.
જો કેટલું મોટું છે. અને આ ગુલાબ જો તમે છે ને મસ્ત એક નંબર. ચાલો જઈએ. એટલે મિત્રો બજારમાં પોગી ગયો છે ને આ ગળદી છે હો, આજે છે બોલો. તો બપોરના વાગી ગયા છે કેટલા, 2-2:30 વાગ્યા, તોય ગળદી ઘણી છે. હવે કપડાં લેવાના છે, હવે કેવા લેવી કઈ નક્કી નહીં, ભાઈ હાટું લેવાના છે. ગળદી ઘણી છે.
દેવ કે દીવાનો. વાહ ભાઈ વાહ, મહાદેવ મહાદેવ. આવી છે અહીંથી હવે. ને મારા કપડાં લેતા આવી, કેમ કે આ લોકો કન્ફ્યુઝ કરે છે હું લેવું ને હું નહીં. એટલે હે ને પેલા મારા કપડાં લેતા આવી. આપણે આમ જવાનું છે, ફોર્મલ લેવાની છે, મજા આવે. મિત્રો આપણી જોડી લઈ લીધી છે, લાવો તો જો આપણા માટે લઈ લીધી છે ફોર્મલ જોડીને આપણે પહેરવાની છે. હું તમને કહીશ ક્યારે પહેરવાની છે, પણ પછી પહેરવાની છે. અત્યારે તો છે ને હવે જાવી છે ભાઈના કપડાં લેવા, કેમ કે એને હે ને કાંઈ આમ ફોર્મલ રીતે ધ્યાનમાં ન હોય, કેવા લેવાય કોને ખબર, કાંઈ હાથ નથી પાડતો બોલો. એટલે મિત્રો છે ને કપડાં લેતા હતા ને તો વરસાદ શરૂ થઈ ગયો છે. હવે વરસાદના કારણે છે ને આપણે ઊભું રહી જવું પડશે, કેમ કે જો તો ખરી આવે છે, આમ ઓછો દેખાય તો જો આવું છે ભાગ્ય જ ફૂટલા આપણે. એટલે અત્યારે છે ને વરસાદના નીકળી ગયા છે, કેમ કે છે ને પછી મોડું થઈ જાય. જોવા જ આવી જઈએ હવે નીકળી જાય. આ બધા જો બંધ થઈ ગયું છે તો વરસાદના કારણે બધાને ધંધો નથી થતો બોલો. આવી હવે આપણે ગાડીએ જ્યુસ પાય છે ભાઈ, એટલે જ્યુસ પી લઈએ આપણે છે ને મફતમાં. ફેમિલી મિત્રો વાહ મસ્ત જ્યુસ છે હો, એક નંબર. તમારે પીવું છે તો કોમેન્ટ કરી દો, પીવું હોય તો હા તો મોકલાઈ દઈશ મારા વાલા. ભાઈ ફ્રીમાં નાસ્તો કરાવે છે ભાઈ. સો ઘોડાનું થઈ ગયું અને વરસાદ શરૂ છે હજી. ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા છીએ ને ભાઈ ભાઈ આપણી શોપિંગ બે ભાઈઓ બબ્બે જોડી ઠપકાઈ છે કાંઈ. તો હવે તો કપડાં આવી ગયા છે અને ઘરે પહોંચી ગયા છે ને વરસાદનો હું તો પલ્લી જ ગયો છું. મારે ઘડીક છે ને આમ કોરું પડી જવું છે, નકર શરદી થઈ જાય મને. પછી શરદી થઈ જાય ને મોઢું થોડુંક ચીકણું લાગે છે એટલે મોઢું ધોઈ નાખીને આપણે ફ્રેશ થઈ જાય, મસ્ત આમ કોરા થઈ જાય આપણે. બાકી કાંઈ નહીં, વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. નાનું ફૂલ મસ્ત દેખાય એક ફેરી જો, વાવ છે ને મસ્ત, એક નંબર એક નંબર. એટલે મિત્રો અત્યારે આવેલા હતા જગાતનાકા, કેમ કે છે ને સર્કલમાં આપણા મિત્ર, એટલે આપણા મિત્ર છે ને મેનેજર છે આપણા રાહુલભાઈ, આપણા મેનેજર છે ને આમ મિત્ર છે. તો એ જગાતનાકામાં ઘર બાજુ આવ્યા હતા ને તો સર્કલમાં આટો મારવા અમે ગયા હતા. વરસાદ આવ્યો તો ભાગી છે હવે, કેમ કે હવે વરસાદનો પલાળો નથી કા તો આમાં ન આવ્યો.
આમાં હોય
હાલો ભાગી હવે બીજે. એટલે મિત્રો હું છે ને મારા ભાઈના ઘરે આવેલો હતો, તો એમ કે થોડું કામ હતું ને એટલે આમ જોવો તો ખરી ફુવાએ આલુ બદામ આપી મને. આ કઈ આલુ બદામ કહેવાય? આવી આલુ બદામ. આમ જોઈ નવરા બેઠા બેઠા ફોલે છે. આ બટેટા ચિપ્સ ખાવી લાગે, બે એટલે બે ફોલે છે.
બનાવવાની છે બટાટા.
હવે ભાઈ ઘરેથી ફોન આવી ગયો, તમે ખાઈ લો. એક તો આલુ બદામ આપી તો ચિપ્સ કેવી આપે. આ રુદુ જો, શું કરસ તું? ગેમ રમે છે? આજે હે ને ચિપ્સ બનાવે છે, પણ આજ છે ને મોળાકત છે, એટલે આમ જાગરણ છે. મોળા જે છોડ્યું રહ્યું હોય એની જાગરણ છે આજ 12 વાગ્યે લગીન. તમારા તુલાબેન છે ને એ રેલા છે પાછા. એ જાગરણ રહી એ મોળાકત છે, તો ક્યાં બહાર જવાનું છે?
તું લઈ જા તો જાય સર્કલ.
લે, મને કે તું લઈ જા, તો હું જ કાંઈ ફરવા નથી જતો.
લઈ જા.
લે, આને છે ને બહાર ફરવા લઈ જાય. આવા વરસાદની કાંઈ ન જવાય, ઘરમાં પડી રહેજે, સાની મની ફોન જોજે. બહાર જાવ છે. લે, આ મોળાકત વાળા ને એવું જ રહેવાનું. આમ લઈ જાઓ ફરવા, આમ લઈ જાઓ, સર્કલમાં લઈ જાઓ, હાલવા લઈ જાઓ, રિંગ રોડ લઈ જાઓ, આવું જ રહેવાનું છે. એટલે મોળાકત જ ન રહેવાય. આપણે ફોન એને ઘરે હે ને પાછી આલુ બધા આપી છે આપણને. જો ત્રણ આપી. અને આ શું છે ને કોમેન્ટમાં કહેજો, મને તો કાંઈ ખબર ન પડી કે આ શું છે. પછી કીધું કે આ રીંગણા છે. જો રીંગણા, આવા રીંગણા. કોમેન્ટમાં કહેજો શું છે. પણ લાયા છે ફ્રૂટ, સારું સારું ખવડાવે છે, પૈસાવાળી પાર્ટી હે ને એટલે. હવે છે ને બધા બેઠા છે, હવાણ ઉપર લાગી જાય. હવે કેટલા વાગે કાંઈ નક્કી નહીં. અને ઓલા જાગરણ વાળા જો બહાર જાગરણ કરે, હમણાં દેખાડું તમને. તો મિત્રો હજુ છે ને છોકરા અહીંયા રમે છે. આમ મેં બહુ ઝૂમ કરેલું છે, જો જો રમે છે.
One day later.
Family મિત્રો, આવી ગયો છું અમારા અગાસી ઉપર ને વ્લોગનો બીજો દિવસ થઈ ગયો છે, કેમ કે રાત્રે પછી છે ને વ્લોગનું એન્ડિંગ કરતા જ ભૂલાઈ ગયું. અને કાંઈ નહીં, બાકી તો હે ને અત્યારે અગાસી ઉપર આવ્યો છે ને આમ વાતાવરણ તમને દેખાડું, મસ્ત થઈ ગયું છે ને આમ વરસાદ આવે એવું છે. જો છે ને વાતાવરણ કેવું થઈ ગયું ચારેય બાજુ. જો તો કાંઈ નહીં, અત્યારે અગાસી ઉપર આવ્યા છે ને મારો વિડીયો એડિટ કરવા છે એના માટે, અને નેટ થોડો સારું હાલે. બાકી વરસાદ ન આવે તો સારું છે ને, કે વરસાદ આવશે ને તો મારે પાછું નીચે જવું પડશે. અને થોડોક નાનો બ્લોગ જોવો છે ને, હવેથી પાછો આપણો બ્લોગ આવતા રહેશે અને કોમેડી થોડોક કરતા રહીશું. અને મારા શોર્ટ વિડીયો એટલે કે ઇન્સ્ટાગ્રામમાં આપેલા છે, એની લિંક તમને આમાં મળી જશે ચેનલમાં, તો ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ શકો છો. અને બાકી તો યાર મિની બ્લોગ એમાં હોય છે. અને બાકી તો આશા છે તમને બ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો મિત્રો લાઈક, કમેન્ટ, શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળે પછી કાં નવા બ્લોગમાં, તો ત્યાં સુધી બધાને રાધે રાધે એન્ડ બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.